ની ધડકન, આપણા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં વિરોધ પક્ષના નેતા આદરણીય શ્રી રાહુલ ગાંધીજી આવ્યા છે. એમને આપણે તાળીઓથી વધાવીશું. અહીં માત્ર આપને આપણા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન સંગઠનના મહામંત્રી વેણુગોપાલજી, આપણા પ્રભારી મુકુલ વાસનિકજી, આ આવવાનું કારણ જે છે એ કોંગ્રેસ પાર્ટીમાં જિલ્લાની ટીમને સશક્ત બનવા બનાવવા માટે અહીંયા આવ્યા છે. આપણે બધાને રહેતું હોય ને કે અમે જિલ્લામાં છીએ, કાર્યકરનો અવાજ શું છે, કાર્યકર્તા શું ઈચ્છે છે, એ વાતને સંગઠનમાં કેમ મહત્વ મળે એના માટે એક કમિટી બની હતી અને એના ભાગરૂપે આવ્યા છીએ. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ જિલ્લા મથકના આ કામના પ્રભારી તરીકે એક એવા વ્યક્તિને મૂક્યા છે જે રાષ્ટ્રીય કક્ષાના નેતા હોય, સાંસદ હોય, પોતાના રાજ્યમાં કેબિનેટ મંત્રી હોય, કોઈ આખા રાજ્યના પ્રભારી રહ્યા હોય, કોઈ રાજ્યના પ્રમુખ રહ્યા હોય, એવા લોકોને મોકલાયા છે. અરવલ્લી જિલ્લામાં શિવકુમારજી, જરા દો મિનિટ કે લીએ આપકો રિક્વેસ્ટ કરૂંગા, ખડે હો જાય. છત્તીસગઢનું ખૂબ મોટું નામ શિવકુમારજી, કેબિનેટ મંત્રી, છત્તીસગઢના ખૂબ પ્રખ્યાત મુખ્ય ત્યાં મંત્રી તરીકે જેમણે સેવાઓ આપી છે, એ આપણા જિલ્લામાં એક માત્ર જિલ્લાની અંદર પ્રભારી થઈને આપ સૌની વચ્ચે કામ કરવા માટે આવ્યા છે. એમના સાથે આપણા પ્રભારીઓ તરીકે અહીંયા ત્રિપુટી બેઠી છે, જિજ્ઞેશભાઈ, ગેનીબેન, જેનીબેન, આ પ્રદેશમાંથી સિનિયર આગેવાનો રહેશે. ત્રેવીસ, ચોવીસ, પચીસ, ઠીક હે ને, twenty third, twenty fourth, twenty fifth, ત્રેવીસ, ચોવીસ, પચીસ આપ સૌની વચ્ચે ચાર પ્રદેશના પ્રભારીઓ, એક સેન્ટ્રલના પ્રભારી. આપણે ત્યાં કહેવાય છે ને પંચ તે પરમેશ્વર, પાંચ જણા છે હો, એટલે પરમેશ્વર જેવું કામ કરશે. પંચ તે પરમેશ્વર, એ આપની વચ્ચે રહેશે. અહીંથી જિલ્લામાંથી સૌથી સક્ષમ વ્યક્તિ જિલ્લો ચલાવવા માટે કોણ છે એ કાર્યકર્તાઓ અને અનેક લોકોને સાંભળ્યા પછી એક નામ જિલ્લાના પ્રમુખ તરીકે સક્ષમ લોકો હશે કે જેને જિલ્લાના પ્રમુખ નથી બની શક્યા તો એની બાદબાકી નહીં થાય. એ નામો પ્રદેશ અને એઆઈસી સુધી જશે. એમાંથી કોઈ પ્રદેશના હોદ્દેદાર બનશે, કોઈનો સંગઠનમાં બીજે ઉપયોગ થશે, કોઈનો ક્યાંય ચૂંટણીઓમાં ઉપયોગ થશે. સારું શું છે એ મેળવવાને જાણવી જાણવા માટે આવ્યા છે અને કોઈ કામ તેમ ગરબડ કરતા હશે ને એની માહિતી પણ આપશે હો આ. એટલે એ રીતે આપણી વચ્ચે આવ્યા છે. આ કાર્યક્રમ ત્રેવીસ, ચોવીસ, પચીસ યાદ કરીને લખીને રાખજો. શિવકુમારજીના નેતૃત્વમાં જે પંચ આવવાનું છે એના પાસે પાર્ટીના હિતની વાત કરજો. કોઈ નેતા સંબંધ કાનમાં કહી ગયો કહી ગયો નહીં. પક્ષનો હું વફાદાર સૈનિક છું, પક્ષ માટે આ ઉત્તમ છે એ વાત કરજો. એટલી વાત સાથે રાહુલ ગાંધીજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે અરવલ્લી જિલ્લાને પસંદ કર્યો છે. આ એક પવિત્ર ભૂમિને પસંદ કરવા માટે અરવલ્લી જિલ્લા વતી રાહુલ ગાંધીજીનો આભાર માની વિરમું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર માન્ય પ્રમુખશ્રી.